જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. આ છે HanumanJiનું મંદિર, તો કે તમે જોતા જ હશો. અને ફૂલની વાત કરી તો કે દરરોજ ફૂલ નવા નવા ચડે છે અને હારે ચડે છે નવા નવા, એ તો તમે જોતા જ હશો. ત્યાર પછી પરમ પૂજ્ય, એને પણ હાર ચડે છે. અને ત્યારબાદ ઠાકોરજી બેઠા છે, પાસે ગણપતિ, એ તો તમને દેખાતું જ હશે. અને આ સાઈડ છે, જોઈ શકો છો તમે, રામ લક્ષ્મણ જાનકી. અને આ બાજુ છે. અને ત્યારબાદ તમને મહાદેવજીનું મંદિર બતાવું, જોઈ લ્યો છે. ને આવું મંદિર તો તમે નહીં જોયું, આમ જોઈ શકો છો તમે ડિઝાઇન અમુક જગ્યાએ જ હોય છે, બાકી નથી હોતું આવું. અને શિવલિંગની વાત કરું ને તો તમે જોઈ શકતા જોઈ શકો છો છે. ત્યારબાદ હું તમને ડેકોરેશનની વાત કરું તો કે ડેકોરેશન તો કોઈ વાત જ નથી પૂછાતી, જોઈ લ્યો છે. હરેક જગ્યાએ ડેકોરેશન નથી હોતું, અહીંયા ડેકોરેશન હોય છે. ત્યારબાદ હું તમને આ મંદિરનું ડેકોરેશન બતાવું, એ તો તમે જોતા જ હશો, જોઈ લ્યો છે. ફૂલથી સજાવેલું છે ને એલઈડીથી સજાવેલું છે છે. ત્યારબાદ હવન કુંડ જોતા જશો છે. ને જગ્યાની વાત કરીને તો કે આપણે શું છે કે સપ્તાહ બેહાડી તોય થઈ શકે છે અને ધૂન બેહાડવી તોય થઈ શકે છે અને બટુક ભોજન કરવું હોય તોય થઈ શકે છે. જગ્યાની તો કોઈ અભાવ નથી.
જોઈ લ્યો છે. બીજી વસ્તુ કે આજે આપણે સવારમાં શું છે કે વહેલા ઉઠી ગયા હતા, પણ આપણી શું છે કે તબિયત થોડીક નરમ હતી, એટલે એટલા માટે આપણે થોડાક લેટ આવ્યા. અને બીજી વસ્તુ કે સલૂનમાં જવું હતું કે ભાઈ ચાલો વાળ બાળ સેટ થઈ જાય અને પછી આપણે નીકળી. અને બીજું નંબર કે આપણે પહોંચી ગયા છીએ શૂટ કરવા, એ તો તમે જોઈ શકતા હશો પાછળ છે. આ છે બાલા હનુમાન. તો કે આનું એડ્રેસની વાત કરું ને તો કે રામનાથપરા. પહેલાં આપણે મંદિર આવે છે બાલા હનુમાન, પછી આપણું આવે છે રામનાથ મંદિર.
ને વિડીયોની વાત કરું ને તો કે મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. એક સરસ મજાની લાઈક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.